વેસ્મા કાળા કાછા માયનોર નહેરના રસ્તા પર પડેલ માટીના ઢગલાથી અકસ્માતનું જોખમ. નવસારી જિલ્લાના ખાણ ખનીજ વિભાગની નિષ્ક્રિયતાના કારણે ડમ્પર ચાલકો મન પડે ત્યાં માટીના ઢગલા પુરાણની સાઈડથી દૂર રોડ પર ખાલી કરી નીકળી જતા હોય છે, જેના કારણે અકસ્માતનું જોખમ. નેશનલ હાઈવેને અડી આવેલ વેસ્મા કાળા કાછા માયનોર નહેર પર વેસ્માથી સડોદરા તરફ જતા માર્ગ પર હાઈવેથી અંદાજે કિલોમીટરના અંતરે આવેલ ખાનગી સાઇટ પર પુરાણ માટે આવતા માટીના ડમ્પરો દ્વારા ખાલી કરાયેલ માટીના ઢગલાથી લોકોનો જીવ જોખમમાં મુકાય છે. આ માર્ગ પરથી મુખ્યત્વે પલસાણા, કડોદરા, વેસ્મા તરફ આવતા લોકો દિવસ રાત પસાર થતા હોય છે, જેના કારણે રોડની એક તરફ પડેલ માટીના ઢગલાથી અકસ્માત સર્જાય તો નવાઈ નહીં. આ રસ્તો સિંચાઈ વિભાગનો હોય સાંકડો હોવાથી અહીંયાથી માંડ માંડ સામ સામે બે ગાડી મુશ્કેલીથી પસાર થતી હોય છે. આ માર્ગ મુખ્યત્વે સડોદરા, કુચેદ, સંદલપુર, વેસ્મા સહિતના ગામના નાના વાહન ચાલકો ઉપયોગ કરતા હોય, પરંતુ અહીંયા ખાનગી સાઇટ પર માટી પુરાણ અર્થે આવતા ડમ્પર રોડ પર માટી ખાલી કરી જતા અકસ્માત થવાની શક્યતા વધી ગઈ છે. તો બીજી તરફ ખાણ ખનીજ વિભાગ પણ સક્રિયતા દાખવી એવા ડમ્પર ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવી ખૂબ જરૂરી બની છે. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.